Aravalli જિલ્લાના ભિલોડા અને શામળાજી તાલુકાને સજ્જડ બંધ રાખવામાં આવ્યો છે. ભિલોડાની આરજી બારોટ નર્સિંગ કોલેજમાં આદિવાસી વિદ્યાર્થીને લાકડી વડે ઢોર માર મારવાની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા. કોલેજના ટ્રસ્ટી દેવાંગ બારોટે વિદ્યાર્થીને માર માર્યો હતો. વેપારીઓએ સ્વયંભૂ બજારો બંધ રાખી આદિવાસી સમાજના વિરોધનો ટેકો જાહેર કર્યો છે. પોલીસે આ મામલે ત્વરિત કાર્યવાહી કરી આરોપી ટ્રસ્ટી દેવાંગ બારોટની એટ્રોસિટી એક્ટ હેઠળ ધરપકડ કરી લીધી છે. સમાજના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં યુવાનોએ રેલી યોજી મામલતદાર અને ડેપ્યુટી એસપીને આવેદન આપી આરોપી સામે કડક સજાની માંગ કરી.
વહીવટીતંત્રે કાયદાકીય રીતે કઈ કાર્યવાહી નથી કરી, તેથી આદિવાસી સમાજના લોકોમાં ખૂબ મોટો ઉગ્ર રોષ વ્યાપેલો છે અને 2 દિવસ માટે ભિલોડા બજાર જ્યાં બંધ રાખવાને એક એલાન કર્યું છે અને જો 2 દિવસમાં એનો ચોક્કસ પરિણામ નહીં મળે, યોગ્ય ન્યાય નહીં મળે, તો હજી આગળ પણ એના માટે લડત આખા રાજ્યમાં ચલાવવામાં આવે.